તો જય માતાજી મિત્રો, આ તમે જોઈ રહ્યા છો એ આપણી માંડવી છે અને બાજુની અંદર તમને દેખાતું છે આ સાડત્રીસ નંબર છે મગફળી અને આ છે વીસ નંબર. તો ખેડૂત મિત્રો, આપણે લાઈવ તમને દેખાડીશ કે સાડત્રીસ નંબરમાં વધારે બેઠક હોય છે કે વીસ નંબરની અંદર. તો તમને દેખાતું છે કે ઢગલે ઢીંગાણા ફોફા દેખાતા છે. અને હવે તમને દેખાડીશ આપણી આ વીસ નંબરની વીસ નંબરની અંદર કેટલા ફોફા બેસેલા છે અને કેવી બેઠક છે વીસ નંબરની. તો તમને અહીંયા થોડુંક કોરા જેવું છે, ઉખડી જાય એટલે ફાલ તૂટી જતો, એટલે અહીંથી તમને દેખાડી દઈશ. આ છે આપણી મગફળી. તો હવે લાઈવ તમને ઉખાડીને દેખાડીશ કેટલીક બેઠેલી છે. જો મિત્રો, આ છે વીસ નંબર. વીસ નંબરમાં આવડા ખોફા હોય છે. આ છે સાડત્રીસ નંબર. આ સાડત્રીસ નંબરમાં શું છે કે આમ એક જ જગ્યાએ બેસતી હોય ને છે જ. અને આ વીસ નંબર એપલ છે, એની અંદર તમને ઝારખે તાતણે તાતણે બેસતી હોય છે. એટલે આમાં તમને ભલે દેખાતું હોય કે ફોફા આમ ભરાવદાર પાછા. જો તમે હા જો બંનેની ભેગી કરા તો તમને દેખાતું છે. જો મિત્રો, આ ટાઈપની છે. આ આપણી વીસ નંબર છે, બાજુમાંથી તમને દેખાડી હતી એ સાડત્રીસ નંબર હતી. એટલે ખેડૂત મિત્રો, મગફળીની અંદર શું છે કે બધી અલગ અલગ વેરાયટી વેરાયટી વવરાતી હોય છે. એટલે આપણે આ છે વીસ નંબર. આપણે સામે તમને દેખાતું છે, વળી પાછી આગળ છે સાડત્રીસ નંબર, એની પણ બેઠક સરસ છે. અને આની અંદર છે આપણે વીસ નંબર. એટલે ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો, આટલીક બેઠક છે, એનાથી તો કાંઈ એકદમ સરસ અને સારી છે બેઠકમાં, તમને દેખાતું છે. આ બધી છે વીસ નંબર. પેલી બાજુ તમને દેખાડી હતી એ સાડત્રીસ નંબર હતી. અને આમાં એકદમ ગ્રીન દેખાતી છે. આમાં થોડીક ગ્રીન છે, પણ અંદર થોડો કાળો ઊભો છે, એના એના હિસાબે તમને થોડીક એવી દેખાતી છે. હવે જોઈ લો તમે, આખી વાડીની અંદર એકદમ ગ્રીન જ છે.